D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના ખાડીયાપોળ યુવક મંડળ અને શ્રી રણછોડ યુવક મંડળના પંડાલમાં ચોરી કરવા ઘૂસેલા શખ્સે શ્રીજીની મૂર્તિને ખંડિત કરતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. હાલ વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે, ત્યારે રસ્તે રખડતા યુવાન પડીકીના પૈસા માટે ગણેશ મંડળમાં રાત્રે ચોરી કરવા માટે ઘૂસ્યો હતો. ગણેશ પંડાલમાં ચોરી થઈ હોવાથી ગણેશ પંડાલના સંચાલક દ્વારા પોલીસ સ્ટેશન ખાતે આ મામલે અરજી આપવામાં આવી હતી. મૂર્તિ ખંડિત કરનાર ઈસમની પોલીસે શોધખોળ હાથ ધરી હતી, ત્યારે ખાડીયાપોળ યુવક મંડળના સીસીટીવી કેમેરામાં આ વ્યક્તિ કેદ થયો હતો. ખાડીયાપોળ યુવક મંડળ દ્વારા મૂર્તિને રિપેર કરવામાં આવી હતી, જ્યારે શ્રી રણછોડ યુવક મંડળ દ્વારા નવી પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. પોલીસે સીસીટીવી કેમેરાના આધારે ચોરી કરનાર અને મૂર્તિને ખંડિત કરનાર આરોપીની અટકાયત કરી હોવાનું જાણવા મળી રહ્યું છે.
અ, રાવપુરા પોલીસ સ્ટેશન મથકે અ, ખાડીયાપોળ યુવક મંડળના કેટલાક યુવકો અ, લગભગ બપોરના બે વાગ્યે એક અ, અરજ લઈને આવ્યા હતા કે અમારે ત્યાં છે અ, મૂર્તિ ખંડિત થવાનો બનાવ બન્યો છે. આ સમગ્ર ઘટનાને લાઇટલી ન લેતા રાવપુરા પીઆઈ, એસીપી સી ડિવિઝન અને zone two sir Soni sir અહીંયા દોડી આવ્યા હતા અને ખાડીયાપોળ યુવક મંડળ છે ત્યાં જઈને તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આવી જ ઘટના છે દાંડિયા બજારના બીજા બે યુવક મંડળ છે, અ, પ્રગતિ અ, પ્રગતિ યુવક મંડળ અને જય રણછોડ યુવક મંડળ, અ, ત્યાં પણ આવી ઘટના બની છે. આગળ અ, તરત જ માણસોને આગળ તપાસ કરવા સૂચના કરતા વિવિધ જગ્યાએથી સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવ્યા હતા અને એ ફૂટેજને આધારે તપાસ કરતા અ, પછી બાતમીદારોને કાર લગાવ જાણવા મળ્યું હતું કે આ જે છોકરો છે કુણાલ વિનોદભાઈ ગોદડિયા, કે જે નવાપુરા ગોદડિયાવાસનો રહેવાસી છે. અ, એને આધારે આનું તપાસ કરવાનું ચાલુ કર્યું હતું અને લગભગ આઠેક વાગે આ છોકરો છે અમને મળી આવ્યો હતો. યુવાન અ, આ જે યુવક છે અમને મળી આવ્યો હતો. વધુ પૂછપરછ કરતાં આ યુવક પાસેથી એવું જાણવા મળ્યું કે આ યુવક છે પડેકીનો વ્યસની હોય અને એની પાસે પૈસા ન હોવાને કારણે એ આ સૌપ્રથમ જે ખાડીયાપોળ યુવક મંડળમાં ગયો હતો અને ત્યાંથી એને અ, પૈસા ન મળતા એને એમ કે મૂર્તિ નીચે પૈસા હશે, એને કારણે મૂર્તિને આમ તેમ એને ખસેડી હતી અને એમાં એ થોડી ખંડિત થઈ હતી. એ પછી આ જે છે અ, જય રણછોડ યુવક મંડળ છે અ, ત્યાં ગયો હતો અને ત્યાં પણ સેમ કે એને પૈસા ન મળતા એ મૂર્તિ નીચે પૈસાની શોધખોળ કરતી અને આ મૂર્તિ છે સંપૂર્ણ માટીની બનેલી હતી અને મિસહેન્ડલિંગમાં એ ખંડિત થઈ હતી. અને ત્યાંથી એ પ્રગતિ યુવક મંડળમાં ગયો હતો કે જ્યાં એને કંઈ પણ મળી આવ્યું ન હતું અને ત્યાંથી તે તાંબાના લોટા અને લઈને જતો રહ્યો હતો. એટલે આમ સમગ્ર મામલામાં એવું છે કે આ અ, અ, જે યુવક છે એ વ્યસની હોય અને એને પૈસા ન હોય અને એને કારણે એ આ બધા મંડળોમાં જઈ અને પૈસાની ચોરી કરવાનો ઈરાદો હતો અને એમાં મિસહેન્ડલિંગ થતાં આ મૂર્તિ છે ખંડિત થયેલી હોય જણાય, બાકી એનો મૂર્તિ ખંડિત કરવાનો પ્રાથમિક કોઈ પણ ઈરાદો જણાઈ આવતો તપાસમાં જણાઈ આવતો નથી. હવે આ છોકરો છે, એક તો ચોરી કરેલી છે અને બીજું છે કે એનાથી નુકસાન થયેલું છે, તો એ રીતે એની આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા વર્ષનો છે છોકરો અને શું કરે છે?
છોકરો છે, અત્યારે એનું આધાર કાર્ડ પરથી તપાસ કરતા જણાય આવેલ છે કે આજે જ એના અઢાર વર્ષ છે પૂર્ણ થયેલા જણાય આવે છે. અને છોકરો છે અનાથ છોકરો છે, એ એની દાદી સાથે રહે છે. એની દાદી છે શુક્રવારીમાં જે કપડાં વેચે છે એ કામ કરે છે અને આ પણ એને ત્યાં મદદ કરે છે.